ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં ને? જો ફરી પાછા જોડાઈ ગયા છીએ એક નવા બ્લોગ સાથે. તો ચાલો તમને કાનાજીના દર્શન કરાવી દઉં. ચાલો તો જો આજ તો નાસ્તા પાણી થઈ ગયા છે, કેમ કે આજ છે અગિયારસ, ઝીંઝીણી અગિયારસ કહેવાય. ભગવાનને નવરાવા લઈ જવાના હોય અને પછી આમ શેરી અને ગલી અને બધી ભગવાનને આપણે નવરાવી ધોવરાવીને અને પછી ગામમાં દર્શન કરાવે બધાને. મિતુના પપ્પા ગયા છે અત્યારે નવરાવા, પછી અમને આવશે એટલે તમને દર્શન કરાવીશ. અને પછી જેને ભગવાનને, ઠાકર ભગવાનને, જેને જેને ભગવાનને બેસાડવા હોય એની ઘરે, તો એ ભગવાનને અહીંયા બેસાડે, પછી સત્સંગ ને બધું રાખે, એવું બધું ભજન ને સત્સંગ ને પછી આખો દી અહીંયા રહે ભગવાન. પછી બીજે દિવસે ભગવાન પાછા એના મંદિરે આવે, અથવા બીજા કોઈને ભગવાનને એની ઘરે લઈ જાવ હોય, સ્થાપના આપવી હોય તો અહીંયા લઈ જાય, નકર પાછા મંદિરે આવતા રહીએ. ચાલો અત્યારે ભગવાનને નવરાવા ગયા છે, જો આવશે તો તમને દર્શન કરાવી દઈશ. તો અત્યારે તો લઈને ગયા છે નવરાવા ભગવાનને મિતુના પપ્પા. એટલે આજ વહેલા હાર બધું પતી ગયું કામ. આપણે આંગણવાડી જવાનું છે, આજે બાજુના ગામમાં મેળો છે, તો છોકરાઓ કાંઈ આવવાના નથી, તો આપણે રાંધવાની કાંઈ ઉપાધિ નહીં. આમ નોકરીએ જવાનું છે પણ બાળકો જ નહીં આવે, એટલે આપણે આપણે કામ કરીએ થોડુંક અને પછી જાય નોકરી ઉપર. ચાલો તો જો મારા લડ્ડુ ગોપાલજી નાઈને આવતા રહ્યા છે ગામમાં. હવે બધા દર્શન બધા દર્શન કરશે, તો હું પણ તમને કરાવીશ. જો તો સામે રિક્ષામાં બેઠા છે લડ્ડુ ગોપાલજી, અને આ રીતના અમારે આજ વખતે રિક્ષા લીધી છે, કોઈ બહુ છોકરાને એવા જડ્યા નહીં એટલે. તો જો આ મિતુના પપ્પા છે ને ઢોલકી વગાડે છે અને લડ્ડુ ગોપાલજી છે ને અંદર બેઠા છે, અને બધા દર્શન કરવા નીકળે ગામના માણસો આ રીતના.
હાલો ભગવાન આવી ગયા.
આ થોડુંક ઉતારો. હાલે. ચાલો તો તમે પણ લડ્ડુ ગોપાલજીના દર્શન કરી લીધા છે ને અમે પણ કરી લીધા. અમારા ગામમાં આ રીતના હોય, ભગવાન આવી રીતે અગિયારસને દી નીકળે અને શેરીએ ગલીએ આવી રીતે બધા દર્શન કરી લે ભગવાનના. અને પછી જેની ઘરે ઉતારો દીધો હોય ભગવાને ઉતારો આપે, ઉતારો આપ્યો હોય પછી અહીંયા ભગવાન રાત રોકાય અને પછી પાછા મંદિરે આવે. કોઈ બીજાને ઉતારો આપવો હોય તો અહીંયા જાય. એવી રીતે કોઈ આમંત્રણ આપ્યું હોય ભગવાનને તો રોકાય, નકર પાછા મંદિરે આવતા રહીએ. ચાલો તો હવે આપણું આપણે કામ કરીએ. ચાલો તો અમે બાજુના ગામમાં મેળો ભરાય છે, અહીંયા મેળામાં જાય છે. અને પારસભાઈને કીધું, પણ પારસભાઈની તબિયત થોડી બગડી ગઈ છે, આમ શરદીને એવું થઈ ગયું છે, તો કે માર નથી આવવું. અને આપણે રામાપીરના જાય છે દર્શન કરવા. આમ તો આપણે જતા ન હોય, પણ મેળામાં તો આપણે કાંઈ ફરવાનું તો હોય નહીં, છોકરા હોય તો વળી ફરે. તો છોકરો કે માર નથી આવું છોકરા, એટલે અમે જાય છીએ રામાપીરના દર્શન કરવા અને મેળો કરતા આવશું. જો પારસભાઈને કીધું, પણ પારસભાઈની તબિયત થોડીક બગડી ગઈ છે. પારસભાઈ આવશે? જો એ કે નથી આવું મારે, તો કીધું કાંઈ વાંધો નહીં, હાલો તબિયત મેળે નથી અને ખોટું હેરાન થવા નથી આવું કીધું. અમે અમે જો થોડીક વારમાં કીધું આવતા રહીશું. અને આ અહીંયા બે ત્રણ ગામના માણસો આવે દર્શન કરવા. આ વર્ષો વર્ષ મેળો ભરાય અને હાજર રામામણે એવું બધું હોય ને અત્યારે મહાપ્રસાદે હોય, પણ આપણે બપોર પછી જાય છીએ, કેમ કે આપણે બપોરે તો નોકરી બધું હોય એટલે આપણે કાંઈ સવારમાં તો જઈ ન હગી. તો ચાલો મારી સાથે કન્ટિન્યુ જ બન્યા રહીજો, ખૂબ મજા આવશે. આપણે મે મેળામાં તમને બધું દેખાડશું, રામાપીરના દર્શન કરાવશું. તો ચાલો મેળામાં જઈને મળીએ. જો મિતુલા પપ્પા ગયા છે ગાડી રાખવા. જો તો અહીંથી જ મેળો ચાલુ થઈ ગયો છે અને અમે મિતુના પપ્પા જાય છે મેળામાં. અને આમ જો ટ્રાફિક જોઈ લ્યો.
હાલ ભીમા,
ચાલો તો અમે જાય છે મેળામાં, કન્ટિન્યુ બન્યા રહીજો મારી સાથે. અને જો મિતુના પપ્પા હાયલા જાય છે આગળ. જો સામે મેળો ભરાઈ ગયો છે અને અમે જો હાયલા જાય છે. થોડુંક હાલવું બહુ આઘું પડશે કાં હાયલા?
આ બાજુ આગળની સાઈડ વધી ગઈ કા મેળો.
હા જો, હા જો હજી તો આ બહારનો જ ભાગ છે, હજી અંદર તો બાકી છે કાં હાયલા?
રામાપીરનું મંદિર તો આખું છે, એક કિલોમીટર સુરત સાઈડ.
હા બહુ દૂર છે આ. હા બહુ મસ્ત ફૂલ ને એવું બધું વેચાઈ રહ્યું છે. બહુ મસ્ત મેળો ભણાવવાનો છે. તો મસ્ત ચણિયા ચોરી ની વેચાઈ રહી.
હા, અરે તોરણ છે, તોરણ.
હા તોરણ ને ચણિયા ચોરી હોશે. જો ઓલા રે ચણિયા ચોરી
હમ નવરાત્રીની અંદર પહેરવાના હોય ને બધું. મેરો દેખાડ દઉં ને આખો.
એ તો પછી આમ અંદર છે. અને એક હે ને મંદિર નો ફોટો પાડી લેજો લાડો મૂકીને. હા હા હા
મેરામાં આવી છો ને નાકરાવાડીના, રણુજાના, રામાપીરના. આજ વખતે બહુ મોટો મેરો ભરાણો છે.
હા
હા, એક કિલોમીટર દૂર છે. લા પાવો કેમ આપ્યો? કેમ આપ્યો પાવો? હે ભાઈ, દસ રૂપિયા, વીસ રૂપિયા. ચાલો, મેરો તો હવે સ્ટાર્ટ થાય હો. જો આ મેરો બધાય. હા હા હા, મેરો ભરાણો છે ને કાંઈ એક કિલોમીટર દૂર બધું. હા, અહીંથી અહીંથી સ્ટાર્ટ થાય જુઓ.
આ ગેટેથી.
હા, હવે રણુજાનો મેળો સ્ટાર્ટ થાય છે. અત્યાર સુધી જોયું તો બધું ટ્રેલર હતું, ટ્રેલર મેળાનું. એક કિલોમીટર દૂર સુધી ટ્રેલર હતું. હવે મેળો હાચો જુઓ.
ગૌની સેવા માટે દેવાનું છે, ગાયનું નિરાધાર ગાયો માટે દેવાનું છે, નિરાધાર ગાયો માટે દેવાનું છે. આ બાજુ દસ રૂપિયા ગાયોની સેવામાં, બીજા વીસ રૂપિયા ગાયોની સેવામાં. ગૌદાન કરતા જાઓ, ગૌ સેવા કરતા જાઓ.
કે વર્તા જોવા
નિરાધાર ગાયો
હે
વર્તા જોવા
માટે રૂપિયો બે રૂપિયા આપતા જાઓ ભાઈ. આ દસ રૂપિયા, બીજા વીસ રૂપિયા ગાયોની સેવામાં, બીજા એક દસ રૂપિયા ગાયોની સેવામાં આપજો. ગૌદાન કરતા જાઓ ભાઈ. બે પાંચ રૂપિયાનું દાન કરતા જાઓ ગાયો માટે. આ દસ રૂપિયા ગાયોની સેવામાં, બીજા એક વીસ રૂપિયા ગાયોની સેવામાં આપજો.
દે દસ રૂપિયા દે, દસ.
મામાં આપજો, ગૌદાન કરતા જાઓ, ગૌ સેવા કરતા જાઓ ભાઈ. નિરાધાર ગાયો માટે આપજો. અમારે બેનના વીસ રૂપિયા ગાયોની સેવામાં ગૌદાન કરતા જાઓ. આ બાજુ અમારા ભાઈના સો રૂપિયા.
સ્ટુડિયો હોતન છે, સ્ટુડિયો હોતન મેરામાં સ્ટુડિયો જોવો. હા હા હા, Vasuki studio, digital studio Vasuki. જો આમાંય જોરદાર છે હો.
તમે લઈને અંદર
નાકરાવાડી ગામ, નવા રણુજા.
આ નારિયેળ લઈ લઈ લ્યો.
હા, લઈ લો લઈ લો. પચાસ રૂપિયાનું એમ ને? પચાસ રૂપિયાનું શ્રીફળ, અગરબત્તી અને પ્રસાદ. હા, શ્રીફળ, અગરબત્તી અને પ્રસાદ રામાપીર દાદા.
હાલો, જો મિતુલના પપ્પાએ શ્રીફળ ને બધું લઈ લીધું છે. ટ્રાફિક બહુ છે પણ. ચાલો, તો તમને હવે જો રામાપીરનું મંદિર આવી ગયું છે ને તમને દર્શન કરાવવાના છે. તો જો સામે દેખાય છે મંદિર.
અહીંથી નીકળી જાય.
આમાં રામાપીરનો ફોટો પાડી લેજો એટલે એ પછી આમાં રખાય ને.
હા,
હાલ્યો, તમે જો તમે દર્શન કરી આવો.
આમ થાંભલો પકડીને ઉભા હો.
નવા રણુજા નાકરાવાડી ગામ. જય ગણપતિ દાદા ગજાનન. ચાલો આપણે અહીંથી શરૂ કરી ગણપતિ દાદાના દર્શન કરી હો. પેલા
મિતુલના પપ્પા જાય છે અંદર દર્શન કરવા.
ચંપલ ક્યાં રાખો?
અહીંયા અહીંયા કાઢી નાખો ને.
અહીં રાખ દઉં. જો રામાપીરના દર્શન
હાલો
ચાલો તો અહીંયા બાયણે રામાપીરના દર્શન કરી દે, કરી લઈ. અંદર તો જવા નથી દેતા, ફોન અલાઉડ નથી.
હાલો, જયેશભાઈ કાનજીભાઈ બહુજિયા એમના તરફથી રામદેવજી મહારાજના પ્રસાદમાં પાંચસો રૂપિયા આપે. બોલો રામા પીરની જય. એકસો રૂપિયા રામ ભરોસા, એકસો રૂપિયા રામ ભરોસા. બોલો રામા પીરની જય. એકસો રૂપિયા રામ પીરની જય. બીજા એકસો રૂપિયા રામ ભરોસા. બોલો રામા પીરની જય. એકસો રૂપિયાની જય.
જો ભક્તો બધા જાય છે દર્શન કરવા, પણ ફોન અલાઉડ નથી, એટલે હું બાયણેથી જ તમને દર્શન કરાવી દઈશ.
હાલો ભાઈ, ખોડિયાર સ્ટુડિયો સો રૂપિયા આવે. બોલો રામા પીરની જય. હાલો, એકાદ દિવાળી બેન ના.
જય રામાપીર.
મેળાની ધોમ ગર્દી વચ્ચે આરામથી બેસી ગોલાનો સ્વાદ માણવાની સંપૂર્ણ વ્યવસ્થા. રિંગ રોડ રાજકોટના પ્રખ્યાત ગોલા એટલે રાધેશ્યામના ગોલા. તો હવે જલ્દી રાહ કોની જુઓ છો? કાચું દહીં, ગુલાબ, ઓરેન્જ, કાલા ખટ્ટા.
વાહ ભાઈ વાહ, મસ્ત.
હાલો પછી મોનું
શું આ રે આ ગાડીમાં આમાં પ્લેનમાં બેસને.
આમ થઈ મળી ન્યા વહી જવી.
ઓલા છોકરા ઉતરે નહીં પછી આ ફરાઈ.
હાલો હાલો, અનાનસની ડીશ ખાવાની ને, અનાનસની અહીંયા જો ખાય, અહીંયા અહીંયા ખાય.